સિરપ કાંડ મામલે વિધાનસભામાં પ્રશ્ન પૂછાયો. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આ પ્રશ્ન પૂછ્યો છે. ઇમરાન ખેડાવાલાના પ્રશ્ન પર સરકારે જવાબ રજૂ કર્યો. ખેડામાં સિરપ કાંડ બાદ 12 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. ખેડા અને આણંદ જિલ્લામાં દરોડા પાડવામાં આવ્યા હતા. નડિયાદમાં સિરપના કારણે 8 લોકોના મોત થયા હતા. આ કેસમાં ચાર્જશીટ પણ દાખલ કરી દેવામાં આવી છે. તો વિધાનસભાનું જ્યારે બજેટ સત્ર ચાલી રહ્યું છે ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા ફરી એકવાર સિરપ કાંડને લઈને મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. ખેડામાં થયેલા સિરપકાંડમાં 8 લોકોના મોત થયા હતા, ત્યારે આ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી મેળવીએ. ગૌરવ, લાગી રહ્યું છે કે કોંગ્રેસ કોઈ પણ મુદ્દો છોડવા નથી માંગતી અને હવે સિરપ કાંડ જે થઈ ચૂક્યો છે તેને લઈને પણ આજે બજેટ સત્ર દરમિયાન મુદ્દો ઉઠાવવામાં આવ્યો. જાણવા માંગીશું કે શું રહ્યા સવાલ અને સરકારે શું રજૂ કર્યા જવાબ?
હજી વાત કરીએ તો ખેડા જિલ્લામાં જે સિરપકાંડ થયો હતો તે અંગેનો સવાલ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા દ્વારા પૂછવામાં આવ્યો હતો. ખેડા અને આણંદ જિલ્લામાં સિરપ બનાવવાનો જે વ્યવસાય ચાલુ છે તેમાં કેટલા સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે અને શું વિગત છે તે અંતર્ગત સરકારે લેખિત જવાબ આપ્યો હતો કે નડિયાદમાં કુલ 8 લોકોના સિરપકાંડના કારણે મૃત્યુ થયા હતા, તેમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. 12 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા અને જે સંપૂર્ણ કાર્યવાહી છે કાયદાકીય તે આમાં પૂર્ણ કરવામાં આવેલી છે. જી.
આભાર ગૌરવ. તો આ મુદ્દે સવાલ કરવામાં આવ્યો હતો કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા દ્વારા, જો કે આ મામલે હવે કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે તેવો જવાબ સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો.